Welcome to Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આપણે રેયન કાપડમાં કુર્તી પેન્ટની પેર જોવાની છે. આ છે કુર્તી અને આ છે એનું પેન્ટ. લંબાઈ, પહોળાઈ બધું એકદમ સરસ આવશે. ફર્મો પણ ફાઇન છે અને શ્રીફોનનો દુપટ્ટો છે. અને આમાં બધી જ સાઇઝ અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત છસો ને પચાસ રૂપિયા. કલર પણ બહુ જ સરસ છે. મટીરિયલ બધાનું એકદમ સરસ આવશે. રેયન સોફ્ટ મટીરિયલમાં આવશે અને પ્રિન્ટો પણ બધાની એકદમ સરસ છે નવી. આ છે બ્લેક કલરમાં અને આ છે એનું બોટમ અને આ છે એનો દુપટ્ટો. આમાં પણ બધી જ સાઇઝ અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત સાતસો ને પચાસ રૂપિયા. આ છે આપણે અત્યારે જે ફૂલ ફેશનમાં ચાલે છે બીટ કલર. આની પણ પ્રિન્ટ બહુ જ ફાઇન છે. બધી નવી જ પ્રિન્ટો આવેલી છે. નવું અલગ અલગ કલેક્શન આવે છે જે દરરોજ તહેવારો નિમિત્તે, તો એ જોવા માટે એકવાર જરૂર ને જરૂર નીધિ સિલેક્શનની રૂબરૂ મુલાકાત લેજો. આ છે એનું પેન્ટ. પેન્ટની પણ પ્રિન્ટ કેટલી સરસ છે અને આ છે એનો દુપટ્ટો. અને આમાં બધા જ બધી જ સાઇઝ અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત સાતસો ને પચાસ રૂપિયા. આ બધું સોફ્ટ રેયન મટીરિયલમાં છે. હેવીમાં પ્રીમિયમ ક્વોલિટીનું મટીરિયલ છે અને કલર કોમ્બિનેશન, લંબાઈ, પહોળાઈ બધું પરફેક્ટ એકદમ આવશે. આ પણ એ જ રીતનું છે. આ છે એનું પેન્ટ, આ છે એનો દુપટ્ટો અને આમાં બધી જ સાઇઝ અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત સાતસો ને પચાસ રૂપિયા. હવે આપણે જે બધી બહેનોનો favourite colour pink colour. Colour design પણ એટલા જ સરસ છે અને કલર પણ બહુ ફાઇન છે. પિંક પિંક કલર, ફ્લાવર પ્રિન્ટમાં ફોઇલ પ્રિન્ટની ડિઝાઇન છે અને બોટમની પણ ડિઝાઇન એટલી સરસ છે, ઝીણી ડિઝાઇનમાં બહુ જ ફાઇન છે. આ છે એનું બોટમ અને આ છે એનો દુપટ્ટો. આમાં આપણે બધા જ કલર અવેલેબલ છે, બધી જ સાઇઝ અવેલેબલ છે, સોરી, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત સાતસો ને પચાસ રૂપિયા.
આ પણ ઇંગ્લિશ કલરમાં છે, ફોઇલ પ્રિન્ટમાં, કેપ્સ્યુલ મટીરિયલમાં. આ એનું પેન્ટ છે અને આ છે એનો દુપટ્ટો. આમાં પણ આપણે બધી જ સાઇઝ અવેલેબલ છે, એમ એલ, એક્સેલ અને ડબલ એક્સેલ. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત સાતસો ને પચાસ રૂપિયા. આમાં પણ આપણે ઘણા બધા ઘણું બધું આ જ મટીરિયલમાં પણ કલેક્શન અવેલેબલ છે અને પ્રિન્ટો ઘણી બધી છે, કલર, ડિઝાઇન. આ પણ બહુ જ ફાઇન છે, કલર પણ એટલો જ સરસ છે અને બોટમ પણ એટલું સરસ છે. આ છે એનું પેન્ટ અને આ છે એનો દુપટ્ટો. આમાં પણ બધી જ સાઇઝ અવેલેબલ છે આપણે, એમ એલ, એક્સેલ અને ડબલ એક્સેલ. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત છસો ને પચાસ રૂપિયા. આ પણ કલર બહુ જ ફાઇન છે અને ડિઝાઇન પણ એકદમ સરસ છે. આ છે એમાં એનું પેન્ટ આ રીતનું, અને આમાં પણ બધી જ સાઇઝ, આ એનો દુપટ્ટો, બધી જ સાઇઝ અવેલેબલ છે, એમ એલ, એક્સેલ અને ડબલ એક્સેલ. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત છસો ને પચાસ રૂપિયા. આ પણ આ પણ આપણે સિલ્ક ટાઈપનું થોડુંક મટીરિયલ આવે, અત્યારે જે આ ફેશનમાં ચાલે છે એ રીતનું. આ આટલું જે આવશે, બાકી બધું પ્લેન આવશે ફ્લાવર પ્રિન્ટમાં અને મિરરનું કામ આપેલું છે થોડું. અને આ છે એનું પેન્ટ સરસ પ્લેન અને ફ્લાવર પ્રિન્ટવાળો સરસ ફેન્સીમાં દુપટ્ટો છે. પાર્ટી વેર ટાઈપનું સિમ્પલ અને સોબર કલેક્શન છે. આ છે એનો દુપટ્ટો, આ રીતના લટકણ આપેલા છે ફાઇન. અને આમાં આપણે બે કલર અવેલેબલ છે. આ છે બીજો છે ઓરેન્જ ટાઈપનો કલર અને બીજી ડિઝાઇન પણ અવેલેબલ છે. આમાં આપણે બધી જ સાઇઝ મળી જશે, એમ એલ, એક્સેલ અને ડબલ એક્સેલ. અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત આઠસો ને પચાસ રૂપિયા. આ બીજી ડિઝાઇન અને બીજી પ્રિન્ટ છે આ રીતના. આ નીચેની અલગ હતી અને આ બી અલગ છે. અને આ છે એનું પેન્ટ અને આ એનો દુપટ્ટો આવી રીતના. આમાં આપણે બધી જ સાઇઝ અવેલેબલ છે, એમ એલ, એક્સેલ અને ડબલ એક્સેલ. આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત આઠસો ને પચાસ રૂપિયા. આ પણ એકદમ ફાઇન છે, કલર પણ સરસ છે, આગળની પેટર્ન પણ બહુ જ ફાઇન છે, સરસ આવી રીતના. અને એવો જ સેમ દુપટ્ટો છે, પેન્ટ પણ બહુ જ સરસ છે. પેન્ટમાં પણ લંબાઈ પહોળાઈ ફૂલ આવશે. આ સોરી, આ પ્લાઝો પેર છે, પેન્ટ નથી, સોરી, આ પ્લાઝો પેર છે. આટલી પહોળાઈ છે પ્લાઝોની, આ પ્લાઝો પેર છે. અને આ છે એનો દુપટ્ટો.
આ રીતના. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત નવસો ને પચાસ રૂપિયા. અને આ આમાં બધી જ સાઇઝ અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ. તમે જોઈ શકો પ્લાઝોની ઘેર કેટલી સરસ છે, આટલી પહોળાઈ છે, આટલી બધી ઘેર છે પ્લાઝોની. આ રીતના પ્લાઝો આવશે અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત નવસો રૂપિયા. નિધિ સિલેક્શનની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને દરરોજે દરરોજનો નવું અપડેટ આવે જોવા મળે. નિધિ સિલેક્શન છે બોખીરા વછરાજ મંદિરની એક્ઝેક્ટ સામે જ આવેલું છે અને મોબાઈલ નંબર છે અઠ્યાસી ચારસો બાણું એંસી બસો તોતેર. તો તમે ઓનલાઈન મંગાવવું હોય તો નિધિ સિલેક્શનના નંબર ઉપર કોન્ટેક કરી શકો અને કલેક્શન જોવા માટે એકવાર જરૂર ને જરૂર રૂબરૂ મુલાકાત લેજો.